નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
બારડોલી તાલુકાના તાજપોર બુજરંગ ગામ સરકાર હસ્તકની ખુલ્લી જગ્યા આવેલી છે. જોકે છેલ્લા ઘણા સમયથી ત્યાં ગેરકાયદેસર રીતે માટી ખનન કરવામાં આવી રહ્યું છે, તેમજ રોયાલિટીની ચોરી કરી સરકારી તિજોરીનો મોટો ફટકો પાડવામાં આવી રહ્યો છે. ત્યારે આ માટી ખનન અંગે કોઈ પણ પ્રકારની પરવાનગી લેવામાં આવતી નથી તેવા આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેમજ ગેરકાયદેસર માટી ખનનને લઈને સ્થાનિકોએ પ્રાંત અધિકારીને લેખિતમાં ફરિયાદ કરી હતી અને આવેદનપત્ર પાઠવ્યું હતું. સરકાર હસ્તકની જમીનમાંથી લાખો મેટ્રિક ટન માટીનું ખોદકામ કરીને તેને સગે વગે કરી દઈ રોયલ્ટી ચોરી કરીને સરકારી તિજોરીને મોટો ફટકો પડવામાં આવી રહ્યો છે, જેને લઈને સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. આ ગેરકાયદેસર માટી ખનનને લઈને સ્થાનિકોએ ગ્રામ પંચાયતના સરપંચ પ્રિયંકાબેન કોકણીને પૂછ્યું હતું, ત્યારે સરપંચે જણાવ્યું હતું કે આ અંગે મને કોઈ પણ માહિતી નથી મળી. જે બાદ તલાટી કમ મંત્રી રાકેશભાઈ ના ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો હતો અને આ માટી ખનન અંગે કોઈ ઠરાવ કરવામાં આવ્યું હોય તો તે ઠરાવને નકલ આપવા માટે સ્થાનિકોએ વિનંતી કરી હતી. જોકે તલાટી કમ મંત્રી દ્વારા વાહિયાત જવાબ આપવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે તમારાથી જ જે થાય તે કરી લો, ઠરાવની નકલ તો નહીં જ મળે. આમ તલાટી કમ મંત્રી દ્વારા યોગ્ય રીતે સ્થાનિકો અને જવાબ આપવામાં નથી આવી રહ્યા, ત્યારે પ્રશ્ન એ થાય છે કે ખોદકામ અંગે ઠરાવ કરવામાં આવેલ છે કે નહીં, અને જો ઠરાવ કરવામાં આવેલ છે તો તલાટી કમ મંત્રી સાહેબ સ્થાનિકોને ઠરાવ કેમ દાખવી નથી રહ્યા?
એમાં છે ને ડેપ્યુટી સરપંચ છે રાહુલભાઈ, એ તાજપોર બુજરંગ ગામના જ છે,
કયા ગામના ડેપ્યુટી સરપંચ? શું નામ છે એમનું?
રાહુલભાઈ મંગુભાઈ કોકણી.
અને અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી આપે પ્રાંત સાહેબને અગાઉ પણ રજૂઆત કરી એમના નામની?
ના, એમની કોઈ હવે આવેદનપત્રમાં અમે નામ સહિત એનો ઉલ્લેખ કરેલો જ છે.
આવેદનપત્રની અંદર નામ સહિત આપેલું છે.
એમના જોડે કોઈ ચર્ચા કરાય?
એમને અમે એક મિટિંગ કરેલી હતી સાહેબ આ બાબતે, પણ એ લોકો કહે કે અમે પરવાનગી લીધેલી છે, મને મંજૂરી મળી ગયેલી છે, એ રીતના એ લોકોએ જવાબ આપેલું.
ચાલો, હવે મારી
તમારું નામ?
મારું નામ જગદીશભાઈ છોટુભાઈ કોકણી, હું તાજપોર બુજરંગનો રહેવાસી છું.
શું છે?
હવે જે આ પ્રોબ્લેમ ઊભો થયો છે આ માટી ખનનનો, એ બાબતમાં અમારો સખત વિરોધ હતો અને અમે પહેલાં પણ એનો વિરોધ કરેલો જ છે એ બચાવવા માટે, પણ આજ સુધી આ બધી ગેરકાયદે રીતે માટી ઉલેચાઈ ગયેલી છે. લગભગ 20થી 25 ફૂટ જેટલું ઊંડું માટી ખનન થયેલું છે.
5થી 7 વીઘા જમીન.
હવે એ જમીન હવે અત્યારે કોઈ પણ કામમાં આવે એવી નથી રહી કે અમે ત્યાં કંઈ એનું યોગ્ય એનું કંઈ આવાસનું કે આમ તેમ કોઈ પણ વિકાસના કામ કરવા હોય તો અમારે થઈ શકે એવું નથી. એટલા માટે અમે આનો વિરોધ કરેલો છે અને એના માટે અમે એક ને એક આગળ અમે 18/6 આપેલી છે અને બીજી અમે 10/7 આપેલી છે. હવે એનું પણ એનું કંઈ નિરાકરણ આવ્યું નથી. એના માટે આ ત્રીજું અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. તો આનું કોઈ ચોક્કસ નિરાકરણ આવે એવી અપેક્ષા અમે રાખીએ છીએ સાહેબ પાસે.
નામ અને શું સમસ્યા છે અને શું શેના માટે આવ્યા?
મારું નામ દેવેનભાઈ સંદુભાઈ કોકણી. અમારા ગામમાં જે જમીન છે 24 વીઘા, એ સરકાર માન્ય જમીન છે, એ કલેક્ટરની જમીન છે. હવે એમાં ગેરકાયદેસર રીતે માટી ખનન કરવામાં આવેલી છે, તેના માટે અમે વિરોધ કર્યો છે અને 18/6 અમે આવેદનપત્ર આપેલું છે અને તે પછી 10/7 બી આપ્યું અને આજે બી આપવા આવેલા છે, પણ એમાં કોઈ કાર્યવાહી થઈ જ નથી. હવે અમારી સહનશક્તિ બી ઘટી ગઈ છે. એના માટે અમે કંઈક નક્કર પગલાં લઈ એ બાબતે અમે આજે બધા ગામ લોકો ભેગા થઈને સેવા સદન પર પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. તો આજે કંઈક ને કંઈક નિકાલ આવે એ રીતે અમે આ રજૂઆત કરવા જઈ રહ્યા છીએ.
ઓકે, તો તમે બીજા.
હું સુધીરભાઈ છગનભાઈ કોકણી, ગામ તાજપોરનો રહેવાસી છું. હવે અમારા ગામની અંદર ગેરકાયદેસર રીતે સરકારશ્રીની મંજૂરી વગર માટી ખનન કરવામાં આવ્યું છે અને એની અંદર લગભગ 5થી 7 વીંઘાની અંદર 20થી 25 ફૂટનો ઊંડો ખાડો કરી નાખવામાં આવ્યો છે અને એ આ હાલના ડેપ્યુટી સરપંચની આગેવાની હેઠળ આ કામ કરવામાં આવ્યું છે.
કોણે કર્યો છે?
અને એમણે આજે સરકારી કબજાની જે જમીન હતી એની અંદર બહુ મોટો ખાડો કરીને ગામની પ્રોપર્ટીને બહુ મોટું નુકસાન કરેલું છે. એમાંથી લાખો ટન માટી ચોરાઈ પણ ગઈ છે અને એ ક્યાં આગળ એનો વેપાર કરવામાં આવ્યો છે એ કોઈને ખબર નથી. હવે અમારા ગામની અંદર મોટાભાગે ખેત મજૂરને પશુપાલનના જે બધા રહેવાસી છે, તો હવે એમને માટે ગૌચરની અંદર જે ઘાસચારા માટેની જે જમીન હતી તે આખું ઉજ્જડ કરી નાખ્યું છે. એટલે પશુપાલન માટે પણ એક બહુ મોટી સમસ્યા ઊભી થઈ ગઈ છે. ગામની અંદર બધા ગૌચર હતા, એ ગૌચરની અંદર પણ લગભગ મોટા ભાગના ઝાડો કાપી નાખવામાં આવ્યા છે અને હવે એ કઈ રીતે કાપ્યા છે એ કોઈને કંઈ ગામ લોકોને કંઈ ખબર નથી. અને એની અંદર આ ગામના ડેપ્યુટી સરપંચ રાહુલભાઈ કોકણી અને પંચાયતના સભ્યો અને બીજા કોઈક આ પેલા જે માટી ખોદી જનારા અજાણી એજન્સીના જે માલિકો છે એમના દ્વારા આ કૌભાંડ આચરવામાં આવ્યું છે. હવે અહીંયા અમે લગભગ આ ત્રીજું આવેદનપત્ર આપ્યું છે. હવે એની અંદર કે હજી સુધી કંઈ કાર્યવાહી કંઈ જણાતી નથી, તો હવે અમને કંઈક ઉપલા તબક્કે રજૂઆત કરવાની જરૂર પડશે. આમ તો મુખ્યમંત્રી સુધી અમે રજૂઆત કરી છે, અને હવે પછી ધારો કે અમારે કોર્ટની અંદર જવાનું થાય તો અમે કોર્ટની અંદર પણ અદાલતને રાહે પણ આ કાર્યવાહી કરવા મંજૂર છે. અને ગામની જે આ મિલકત છે, ગામની જે પ્રોપર્ટી છે, એને અમે બચાવવા માગીએ છીએ. કારણ કે અમારા ગામની અંદર જે ગૌચર છે એ ગૌચર અત્યારે ચોમાસા દરમિયાન પાણીની અંદર ડુબાણમાં જ રહી છે મોટે ભાગે. એટલે અહીંયા એક પણ ઘર બનાવવું હોય તો બનાવી શકાય નહીં. એટલે ભવિષ્યની અંદર ધારો કે અમારા ગામની અંદર આવાસની જરૂર પડે, 20-25 આવાસ મંજૂર થાય તો અમે ગામની વસાહતને આ જમીનની અંદર લાવી શકીએ એવી હતી. પણ આજે એવી પરિસ્થિતિ પેદા થઈ ગયેલી છે કે ત્યાં 20-25 ફૂટ ઊંડો ખાડો પડી ગયો છે, એટલે એ જગ્યા ઘર બાંધવા માટે પણ કામ આવે એવી નથી.
એટલે તમારી તૈયારી હવે એવી થઈ ચૂકી છે કે તમે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવવા પડે તો પણ તમે તૈયાર છો, એ રીતનું તમે મન બનાવી લીધું છે ગામના હિત માટે.
હા, તો હા, એ રીતનું ગામના હિત માટે, ગામની પ્રોપર્ટી.
ને તેને ધ્યાનમાં લઈને તમે આજે બારડોલી સેવા સદનમાં પ્રાંત કચેરીમાં આવ્યા છો આવેદન.
હા, અમે એના માટે જ અમે પંચાયત આપણે સેવા સદનની અંદર આવ્યા છે અને માનનીય પ્રાંત સાહેબને અમે આ રજૂઆત કરી છે. અને ધારો કે હવે પછી અમને અહીંયા ન્યાય નહીં મળે કે અમારી કંઈ કાર્યવાહી ન થાય તો અમે અદાલતના દ્વાર પણ ખટખટાવવા માટે તૈયાર છે.
ધન્યવાદ,
હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી જવા માટે પણ તૈયારી રાખીએ છીએ.
ધન્યવાદ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.